હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું બટેટાની વેફર. અત્યારે બટેટાની સિઝન આવી ગઈ છે, તો આપણે જારીવાળી વેફર બનાવશું. તો આ છાલ ઉતારી લેશું પહેલાં બધાય બટેટાની. હવે આ રીતે આપણે આ રીતે આપણે બધી જારીવાળી વેફર કરી લેશું. એક મોટા તપેલામાં પાણી મૂકી દીધું છે ઉકળવા અને એમાં આ બધી જ વેફર નાખી દીધી છે અને અંદર સિંધાલું નાખી દીધું છે. અમે ફટકડી કે એવું કાંઈ પણ નાખતા નથી. હવે આ બધી સેજ દબાઈ એવી થાય હાથેથી એટલે કાઢી લેશું. આ રીતે આપણે બધી જ કાઢી લેશું અને ધોવાની છે પણ ત્રણ પાણીએ. ત્રણ તપેલામાં પાણી રાખી દીધું હતું એટલે એકમાંથી બીજામાં એ રીતે ત્રણ પાણીએ ધોઈ અને પછી આ રીતે ઉકળવા મૂકી દેવાની. એટલે પાંચ જ મિનિટની અંદર આ થઈ જાય છે, કેમ કે જારીવાળી હોય એટલે વાર લાગતી નથી. તો આ બધી જ અમે આ રીતે કરી લીધી છે અને ચયણામાં નાખી દીધી છે. હવે થોડીક નીતરે એટલે બધી જ ગોઠવી દેશું. આ રીતે એક કપડું પાથરી અને પછી બધી જ એના ઉપર નાખી દેશું અને હવે એક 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 ગોઠવશું. આ પંખા નીચે જ અત્યારે આપણે કરીએ છીએ. આ રીતે આપણે એક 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 પતરી વ્યવસ્થિત ગોઠવી દેશું. આ એકદમ મોટા બટેટા હોય એટલે એકદમ સરસ આ જારીવાળી વેફર થાય. આ રીતે બધી જ વેફર સૂકવી દીધી છે અને હજી પણ બીજી સાડીમાં એકદમ સરસ રીતે છૂટી છૂટી સૂકવી દેશું અને આ બે દિવસે સુકાઈ જશે. એક દિવસ દિવસમાં જ તડકે નખાય એવી થઈ જાય એટલે આપણે તડકે નાખી દેશું. આખી રાત પંખામાં રાખીએ એટલે આવી થઈ જાય. પછી આજે મૂકી દીધી છે તડકે, તો એકદમ સરસ તો સુકાઈ જ ગઈ છે, પણ ડબ્બામાં ભરવા જેવી ન હોય એટલે આપણે તડકે રાખી દેવાની. બે દિવસ તડકે રાખી એટલે સરસ સુકાઈ ગઈ અને હવે ભરી લીધી છે ડબ્બામાં. તો આમાંથી થોડીક તળીને બતાવું છું.
તેલ મૂકી દીધું છે, તો હવે થોડીક પતરી તળી લેશું. તો રેડી છે આપણી જારીવાળી વેફર. તો આ તળીને પણ તૈયાર કરી લીધી છે. તો આ વેફર એકદમ સરસ થાય છે અને આમાં ચડવામાં પણ વાર નથી લાગતી, કેમ કે જારી હોય એટલે તરત જ આપણે પાણી ઉકળતું હોય એમાં નાખીને તરત કાઢી લેવાની પાંચ મિનિટમાં, એટલે સરસ ચડી જાય છે. અને આ રીતે આપણે જારીવાળી વેફર બનાવી લીધી છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, બાય.
લાઈક.